પોતાના માદરે વતન ભાણવડ ખાતે વનમંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં આજે વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તરફ વૃક્ષારોપણ અને બીજી બાજુ વૃક્ષના જતનની સંકલ્પના અને પ્રતિજ્ઞા પણ વનમંત્રીએ લેવડાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભાણવડથી મનીષ કેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના વનમંત્રી અને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના માદરે વતન ભાણવડ ખાતે આજે ફોરેસ્ટ વિભાગ દ્વારા વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. છોડમાં રણછોડની ભાવનાને ચરિતાર્થ કરવાના હેતુ સાથે રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા અનેક જગ્યાએ તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાના વન મહોત્સવ યોજાઈ રહ્યા છે, ત્યારે ભાણવડમાં પણ પોતાના માદરે વતન મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં તેમના સાનિધ્યમાં આજે વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વન મહોત્સવના કાર્યક્રમમાં પાલાભાઈ કરમૂર તથા ફોરેસ્ટ અધિકારી પટેલ તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આજે આ વન મહોત્સવ યોજવામાં આવ્યો હતો. રાજ્યના વનમંત્રી મુળુભાઈ બેરાએ વન મહોત્સવને ખુલ્લો મૂકતા પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં વરસાદ ખૂબ સારો થયો છે અને હજુ પણ વરસાદ પડશે ત્યારે ઠેર ઠેર વનરાઈ ખીલી ઉઠી છે. આવા હેતુ સાથે ખાસ કરીને વૃક્ષનો વધુને વધુ ઉછેર થાય અને જે વાતાવરણ દૂષિત થયું છે તે વાતાવરણ શુદ્ધ થાય તેવા હેતુ સાથે વન વિભાગ ફરજિયાતપણે વન મહોત્સવનું આયોજન કરી રહી છે. ત્યારે પોતાના માદરે વતન ભાણવડ ખાતે પણ આજે વન મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં વૃક્ષનો ઉછેર સાથે તેના જતન કરવાની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. સૌપ્રથમ જંગલ ખાતાના અધિકારીઓ દ્વારા વનમંત્રી મુળુભાઈ બેરાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમનું પ્રાસંગિક ઉદ્બોધન થયું હતું અને ત્યારબાદ પાલાભાઈ કરમૂરે પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જે વન મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે તેને બિરદાવવામાં આવ્યું હતું. ખાસ કરીને આયોજકો દ્વારા જે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી તેને બારોબાર બિરદાવવામાં આવી હતી. વન મહોત્સવ બાદ ઠેર ઠેર વૃક્ષારોપણના પણ કાર્યક્રમ થયા હતા અને સમગ્ર સુંદર કાર્યક્રમ બદલ ભાણવડ વન વિભાગની ટીમ, જિલ્લા કક્ષાની ટીમને ખુદ વનમંત્રી મુળુભાઈ બેરા અને અન્ય મહાનુભાવોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
ભાણવડ ખાતે યોજાયેલ વન મહોત્સવમાં મુળુભાઈ બેરાની સાથે હમીરભાઈ કનારા, ગોવિંદભાઈ કનારા, દેવસીભાઈ કરમૂર, રામભાઈ અનડકટ, ચેતનભાઈ રાઠોડ, અજયભાઈ કારાવદરા, રાયશીભાઈ, NP Chavda, TDO Nitin Bodiyavadar, RFO Patel સાહેબ, કોલેજના પ્રિન્સિપાલ રાજેન્દ્ર રાઠોડ, હેલ્થ ઓફિસર પૂનમબેન સાકરિયા અને વન ખાતાના વકાતરભાઈ ઝાલાભાઈ, વેપારી આગેવાન સુભાષ રાડિયા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.
આજરોજ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ભાણવડ તાલુકા ખાતે સરકારી વિજ્ઞાન કોલેજે યોજાયો હતો, જેમાં આપના માનનીય કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ પોતાની પ્રેરક ઉપસ્થિતિ આપીને સૌને માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે સાહેબશ્રીએ સામાજિક વનીકરણનો મુખ્ય હેતુ એટલે કે લોક સહયોગ કેવી રીતે વધે અને લોક ભાગીદારીથી આપણે ભાણવડ તાલુકામાં પ્રતિ હેક્ટર વૃક્ષોનું આવરણ કેવી રીતે વધારીએ તેના ઉપર ભાર મૂક્યો હતો.
આજરોજ સરકારી વિજ્ઞાન કોલેજ ભાણવડ 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવનું આયોજન થયેલું. આ કાર્યક્રમ અંતર્ગત માનનીય મુળુભાઈ બેરા સાહેબ, કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત સરકારની પ્રેરક ઉપસ્થિતિ રહે અને અહીંયા યુથ છે. યુથ જો એક વૃક્ષ વાવે અને વવડાવે તો ઘણા બધા વૃક્ષો તાલુકાની અંદર વવાઈ શકે એમ છે. એટલે કોલેજની અંદર લગભગ 250થી 300 વૃક્ષો જે છે એના ખાડા કરી રાખેલા છે. 250-300 વૃક્ષો છે એનું વાવેતર આજરોજ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ વૃક્ષો વાવવા કરતાં એને ઉછેરવાનું ખૂબ મહત્વનું છે, એની માવજત ખૂબ મહત્વની છે. તો આ સમયે દરેક વિદ્યાર્થીને એવું છે કે એ વૃક્ષ એક પેડ મા કે નામ માનનીય પ્રધાનમંત્રી શ્રીની જે નેમ છે એને પૂર્ણ કરવા માટે દરેક વિદ્યાર્થી કટિબદ્ધ છે અને એનું કમિટમેન્ટ છે. તો આ વૃક્ષો અમે ઉછેરશું તેવી અભ્યર્થના છે.
એ માત્ર ફોર્માલિટી ખાતર કરવા ખાતર થાય એ પ્રકારની ઉદાસીનતા અગાઉ હતી. આપણે આનંદ થાય કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે 2002માં પહેલો વન મહોત્સવ હતો અને હું એનો સાક્ષી છું કે હું એના મંત્રીમંડળમાં ત્યારે હતો, ત્યારે રાજ્ય કક્ષાનો વન મહોત્સવ ગાંધીનગરમાં બ્લોક નંબર 1 અને 2ની વચ્ચે એક નાનકડી જગ્યામાં રાજ્ય કક્ષાનો વન મહોત્સવ, અને એમાં સચિવાલયના કર્મચારી સિવાય બીજા કોઈ હતા. નવા નવા મુખ્યમંત્રી આવ્યા હતા એટલે મંત્રી ત્યારે બધા પૂરા હાજર હતા. એ કાર્યક્રમ પૂરો થયો પછી મોદી સાહેબે કીધું કે રાજ્ય કક્ષાનો વન મહોત્સવ આવી રીતે જ થાય છે. તો બધા હા પાડી કે હા, એ આમ જ થાય, જિલ્લામાં તો જિલ્લામાં થાય, તાલુકામાં થાય. એ દિવસે મોદી સાહેબે કીધું હતું, આટલા વર્ષ પહેલા એનું વિઝન હતું કે આપણે આ વન મહોત્સવને અલગ અલગ જિલ્લામાં આ રાજ્ય કક્ષાનો ઉત્સવ લઈ જવો છે, ત્યાં સાંસ્કૃતિક વન ઊભું કરવું છે અને બીજા જિલ્લા તાલુકાઓમાં જ્યારે વન ઉત્સવ ઉજવાય ત્યારે આમ નાગરિક એમાં જોડાવો, ખાસ કરીને પ્રજાના પ્રતિનિધિ તરીકે સરપંચો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, સામાજિક આગેવાનો બધા જ આમાં જોડાય, યુવાનો, બહેનો, અને એક ઉત્સવ જેમ આપણે ઉજવતા હોય એવી રીતે આ વર્ષા ઋતુમાં વન મહોત્સવ છે એને ઉજવણી કરવી છે. અને એના ફળ આજે 12 વર્ષ પછી, આટલા વર્ષો પછી આપણે જોઈએ છીએ, 23 વર્ષ પછી, 24 વર્ષ થઈ ગયા વાતને, કે આપણા રાજ્યમાં જે સાંસ્કૃતિક વન બન્યા છે, આપણા દ્વારકા જિલ્લામાં તો બે બન્યા, નાગેશ્વર અને હરસિદ્ધિ માટે. નકર એમાં નિયમ એવો છે કે જિલ્લામાં એક જ મળે. હજી બધા જિલ્લા પૂરા નથી થયા, બીજા ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રી, બધા બીજા જિલ્લાના આગેવાનો આવીને અમને રજૂઆત કરતા હોય કે અમને આ વખતે સાંસ્કૃતિક વન આપો. હજી ઘણા જિલ્લા બાકી છે.